જય લીરભાઈ, જય સનભાઈ. કેમ કાનાભાઈ,
ઓહો, એકદમ બઢિયા.
તમે ઉઠેગા?
હમ.
વાહ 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 વાહ. આવો રામભાઈ આવો, તમારું સ્વાગત છે.
હા હા, આવી આવી.
અને સપ્તાહ પૂરી કરીને ઉતાર્યા, ઉઠ્યા. એવું કરવાનું એવું છે કે આમાં થોડોક ફારફેર કરવાનો છે ગોડાઉનમાં. સામાન વધારે છે ને તે હમાતું નથી, એટલી સાફ સફાઈ કરવાની છે. દેહી ભાષામાં કહે તો ધૂળ જરા એટલી ભેગા થઈ ગયા અમે કાના કાનાભાઈને સથવારે કે નહીં.
હું યાર. યસ.
એક ગીત થવા દે પછી હાલ ચાલુ કરીએ આપણે.
કેવું ગાવા?
ગમે ગાય ને તો આડી પોથી મસ્ત લાગે એક થવા દે.
ના, એવું તને તમે હવાર હવારમાં નથી યાર ગાવું.
અરે ભાઈ, અરે હવાર હે બપોર હે, બાર વાગે. થર થર તે હું ઉઠ્યો હજી જે મારું મોજ હોય લાગતું હોય કે હું જાગે નહીં હોય.
મારા આજે હવાર જ છે, હું તો ઉઠીને જવું ખોટું.
હાલ થવા દે, થવા દે. હાલ હાલ ભાઈ, મોડું થાય, આમાં વિડીયો ચાલુ છે કરું.
જ્યારે યાદ કરી લે આવું.
હાલો તો હું કાપે નાખ આગળ યાદ કરીને પાછો હમણાં લઈને વારવાનો વારો આવ્યો.
હલામાં ગીત મસ્ત.
ધૂળ તમે જોવો શકો, આપણું કામ જોવો તમે ખાલી. કના
અમે એને વારવામાં રાખ્યો.
હા હા, એ તમે તો રાખો જ ને. રામભાઈ ધૂળમાં કઈ દેખાતા ને.
આ મોટું મોટું ઉપર ઉપર જ વાત જાય, આખી આખી ધૂળ હોય ન હોય.
ધૂળ તો વારવાનો મતલબ કામ હાવેણા વાલા. એ તું ગીત થવા દે ને ભાઈ, હું કારનો મમ્મી કે
હા, તો પેલા ઉપડાય મને પછી ગીત કરતી વાગી.
મેરનું ટાઈમ હા. હું એક એસી ઉપાડ, એ બે એસી ઉપાડે. હાલે
એ લાખે કરોડે કયો લૂંટાઈ રતન તો મારું કોનો મારો રણો યા પાંત રે.
આ નવું લાગે, કાંથી લઈ આવ્યો?
હવા લાગી ને ઘેરથી
ઘેરથી તે બનાવ્યું?
તો લેખતો તો કાલ હોવાનું તો.
એ એવું હે.
હા,
ઓહો, પછી થોડી ખાસી કરાય કે ને?
કાલ હું લખતો તો જકે ને મારે ઘેર નોટ ગઈ ને પડી સીસા પેન ને
હા હા, લખવાની એ તો આગળ જોઈ મી તારી not તાતી દેખાડી નહીં મને.
સીસા પેન. હા, સીસા પેન છે.
સીસા પેન ને. હા હા, હાવેણા વાલા ભાઈ બદલે કે કઈ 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 હું સાના મુના દેખતો નતો ને તાર ઉતાર લીધું, યાદ નતું એને. કના ભાઈ
ઓહો,
અરે આની જાવ દે.
હું યાર ભજન વાળવાનું હું કઈ હારું મને હાથમાં ઉભે વરે
તો એ વારતો હતો ને.
વાત તો કઈ નતો, પણ હારા મને લોકો ફકીડે તો ઊંડે ઉડી મારતો હતો.
તું ખોટી વાત કરશો તો નહીં ગમે મને
ઉપાડી.
ભાઈ. ભજની છે ને ખીસે રામભાઈ
કાલ પ્રોગ્રામ છે ઓલરેડી અમારા ભજન નો.
કે ભજન નહીં કે મારવાના.
અહીંયા માં બેલ જોઈ લે ફેરે આ પાટલે.
એટલો સામાન નીકળ્યો, કચરો.
મારે રામભાઈ ગુકા મારે ને એટલે સાંભળવો પડે, પછી હરખું તબલું ના વગાડે યાર.
આ તબલા વાળા ઉસ્તાદ, આ ગાયક, હું શ્રોતા શ્રી હેણો.
તારીખ બધી આ ભાઈ.
ના ભાઈ, એ ઓલો છોટું. હું તારીખ તારી તારી તારીખમાં કઈ નહીં પણ એ હા પાકું થયું ને કે કાનો જ વારે. હાલ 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 હાલ, વાતું કરી ભાઈ, હાલ
ભાઈ આ થોડોક એક ડૂસો કરી દે ને સરખા લાઈને આવે.
ઝડપાઈ ગયા. ફાઇનલી તો અમે બધું કરીને કમ્પ્લીટ થઈ ગયા. આમાં સાફ કરી નાખ્યું બધું. એવા ગાડી ઉતારવાની છે પણ એમાં સાવી છે નહીં અને સાવી અંદર પડી ને એમાં લોક છે, સમજાણું? એટલે ત્યાં અમે હલવાણા એવી એ તો કાલે ઉતાર્યું. એ જવાનું છે અમારે ખાઈને મેચ રમવા, તો હમણાં આગળ દેખાડા. હા ના, મારે ઘેર થોડુંક કામ હાલે. આ ભાઈનું કામ જોવો તમે, વાં ડાયરો હાલે, લોક ડાયરો. એટલે દંગડીની ફિનિશિંગ કરે હા કોતરે. ઓલી દંગડી આ હારું કોતરા દીધી. હા તો અમે જવાના ઉતા મેચ રમવા અને જઈએ ટ્રેક્ટર લઈને. <laughs> કાના ભાઈ એક ગીત આવવા દ્યો.
ના ના, અટાણે ન ગવાય, કોક મારે અહીંયા બાપ.
કોણ મારે આ?
અરે આ છે
આ કોઈ રણ્યું રાહ લે મારે કોણ? જ્યાં પાણી હે, આ રસ્તો હે, આ ટ્રેક્ટર હે, આ ઘઉં હે, આ ટોલી હે.
આ તો હવે
ખાવા દે, ખાવા દે.
અટાણે યાર નો ગવાય, માર અટાણે નો ગવાય.
હે
અરે વાવડો વાહી.
ઠીક છે, ચાલો તો તો ગોર્યું કરો.
ઓ.
હાલો. જો આવી રીતના કામ હાલે. કામ બનાવી તો મણી નથી ખબર. કામ બનાવો ભાઈ તમે.
બે હવાનું બનાવીએ ભાઈ.
બેહવાનું બેહવાનું બનાવે. આપણે આ ટ્રેક્ટર ભરવા ગાતા એ ભરે ને ભાગી આવ્યા ને જાઉં ગામમાં. કાનાભાઈની મુલાકાત પાછી લીધું અમે ગામમાં જઈ. પણ આ હું જરાક જોતો તો કી બનાવી જાય. જો કોતરણી જોવો તમે, એ ઓલા ભાઈનો કમાલ અમે દેખાડ્યો નહીં, જ્યારે હું દેખાડા ત્યાં જઈને. જો આ બીજી ડિઝાઇન બનાવી, એવું છે. ઓલી ડિઝાઇન હતી પાછી ફેરવે નાખી, આ બીજી છે, પાછી હજી કંઈક ત્રીજી આવવાની છે. આપણે એવા હે ને રિવેસ મારવાનું કામ હાલે. જો હેવી ડ્રાઈવર છે આપણે, રિવેસ લાગે કે ન લાગે ખબર નહીં, માર દેવાનું થાય. જો આ લગાડી દીધું આપણે રિવેસ, કામ આપણું જોરદાર રિવેસનું. બે ત્રણ ઓલે લાગ્યું. હવે જાય ગામમાં. એ મારા બાપુ હે ને ટ્રેક્ટર હે ને ટેલર હે, ખાલી કરી નાખીએ. કોણ ભટક્યું કાના?
ફ્રેન્ડ સર્કલ થઈ ગયા.
એ એ ગીતનું ગીતનું કે
સબસ્ક્રાઇબર ગીત બોલ કે ભાઈ.
તું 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 આણે ફરમાઈશ દે ભગી.
ના ના ના, કાંઈ નહીં. ઓ સોવીસ કેરેટ હોનું મારો ભાઈ બંધ કોહિનૂર. ભાઈ બંધુ આવવા જોઈએ. આ રોડ માથે ઉભો રાખીને મને કીધું કાના ભાઈ ઉભા રહ્યો, તમારો ફ્રેન્ડ છે.
પછી
હું
આ એકડો ક્યાંથી બુશ માર્યો?
કયો હા ને એ આપણે ઘેર છે.
હા હે હું ને તો રોકતો.
કોણ હે ભાઈ?
કોણ હે ભાઈ તું?
કયું ગામ?
આમાં
રૂમાલ ને જોતા નહીં ભાઈ જોતી એ લઈ લીધો, તું
આ ભગીરથભાઈ લોગમાં લઈ લેજો.
એ
નહીં લે લા. આ ઓલેન વાળા ભાઈ રણજીતભાઈ.
ઓનલાઈન વાળો હો ભાઈ.
મામે તો આઈ સર હો.
આ આવ્યો ભાઈ.
હમ આ કરણભાઈ ને અમારે આ પાડો છે, મારો એકલો તો પાડો છે.
આ ભાઈ આવ્યો. હા હા ભાઈ,
હા હા એ ઈ વ્લોગ માં દેખા હે ટૂંક સમયમાં.
રેતી ભરવા નથી ગયા તમે?
જાતા જોઈ ને જાતા ભાગે.
આમ બે ગયા ભગત ડંકી કિંગ એવું ડંકી કિંગ હો.
જો ગેટ નું સીન તમે જોવો ખાલી. આવ્યા આ મંદિર પારાવાડે કાનાભાઈ ની સથવારે કઈ. આ તો રાહુલ નું પહેરે ને એવું લાગે.
આપણી યાર એકડો પસંદ હે ને.
કાનો મેર માંથી રાહુલ નું ત્રિકટર. કાના કી હે ભાઈ?
હા ઓહો એકદમ માની દયા.
કાનિયા ને તો ફોન કર, બાપુ ને છોટું ને. જય માલીરભાઈ, જય સોનબાઈ.
હાલો કાનભાઈ બોલે? કાનભાઈ બોલું? બાપુ બોલ બાપુ. હા
કાન બાપુ
ક્યાં ભાઈ? હા મેં એક ઓર્ડર દેવાનો હતો આપણે સ્ટુડિયોનો.
ઓર્ડર દેવાનો તો સ્ટુડિયો.
હા ભજનનો પ્રોગ્રામ છે, પ્રોગ્રામ છે.
ના ના માર ખાવાનો, ભજન નો નથી.
હા હું કલાકનો શું લ્યો? ઓ ભગત દીક વધી ના જાય બજેટ? હા બે ત્રણ હજાર આવે તો મેળ કરી દયો કંઈક તો ગોઠવી નાખીએ.
તો ક્યાં ઓર્ડરમાં? હા
અને સોટુને ફોન કર્યો અને ઓર્ડર બુક કરે એણી.
હા, તો ઓર્ડર લખ્યા કઈ આપણા હાટું?
હા, લખ્યા છે ઘણા લખ્યા.
કેટલાક છે?
ત્રણ ચાર.
હમ ક્યાં ક્યાં ના કઈ ખબર?
એડ્રેસ હજી નતા આવ્યું, લોકેશન હજી વાર લાગે ને આવવા.
ઓહો, એવું હે કઈ.
હમ.
આપણે આપણા પૂરતા આપણા પૂરતા થઈ ગયા ને તો ત્રણ એક થઈ ગયા ને,
આપણા પૂરતા, હા, આપણા પૂરતા.
ઘણા એટલા હતા ભાઈ.
ખાવાનું જડી જાય. હા હા, એ ખાવાનું જડી જાય ત્યાં. ખાધા વગર આવું. બીજું શું જોઈએ ને? ખાવાનું જોઈએ ને.
બાપુ, એ બીજું કોણ ભેગે છે તમને ખબર છે?
કાનૂન સુધી એ બાપુને ખબર ન પડે ને.
એ બાપુ અભણ રહ્યા.
એ બાપુ નો ખબર પડે તો મારે એને શીખડાવવું પડે ને.
પણ છોટો, આપણો ફોન તો તારી પાસે જોઈએ ને, હું ક્યાં ફોન વાપરું?
એટલે જ ને.
મારો ફોન તો તારી પાસે જોઈએ.
હા, એટલે તો હું કહું.
હા, તે તારી જ ઉપાડીને જવાબ દેવાનો નહીં. મને અત્યારે તો બીજા કોલ કરી દે, મેરા બેઠા હોય ને, મને ક્યાં યાર વાંચતા ના આવડે કઈ.
હા, લખતા ને કઈ ઓલા ફોન લગાડ. હમ.
એક ખાલી ભજન ગાવતા આવડે એ પણ ખોટા, એ કઈ હાસુ નહીં.
હા, ભજન ગાવતા આવડે.
કોના કઈ નક્કી ન હોય.
હા બાપુ,
રેન્જ રોવર ની વાતું હાલે. હા, એ મને ઓલે વાહેલી સીટમાં તો બેહાડજો બાપુ.
અરે બાપુ તો રોન કાપી
ઈને એ તો બાપુ કઈ તો થાય ને.
મણી હું પેટીને ઉપાડી
એ ખોટા બાપુ. અરે બાપુ, કાં ખોટું?
હા હા,
બસ ખોટી ભામ આપણે ભેગી જોઈએ ને.
ભામ વાંધો ને લે.
ના ના ના, તું તા તું તમારે કામ પછી ને મને કડી બળીને ભૂલાઈ જાય તો આપણે બે હોય ને તો તું વળી યાદ
કામ ન જોઈએ. હા,
હું રૂપિયા ઉડાડવામાં હું હોય છોટું
ને કે બાપુ આમ
બાપુ પાસે આપણું ન હાલે ને.
એ રૂપિયા અમે દઈએ ને તું ઉડાડ આવી એટલે ફેમસ થવા હાટુ.
પ્રોગ્રામ કરી નાખીએ એક દી.
છોટું નો કરી નાખીએ, નકા બાપુ નો કરી નાખીએ. પ્રોગ્રામ માગે બે.
ભાઈ, હું તો ના નથી પાડતો, પણ હવે બાપુ ના પાડે તો મારું હાલે એમાં.
હમ
હું તો કહું તમે આવો હાલો, હું બેહાડી મોર બેહાડી, પણ બાપુ એમ કે મારે ભેગી ભામ ન જોઈએ. એટલે
ગાડી હાંકતા તો આવડે ને પાવરફુલ.
બાપુ આઈ જો, બાપુ ખુદ ભામ હે તો એના ભેગી ભામ નો હાલે કામ. બાપુ ખુદ ભામ હે. હે
એક એક ભામ ને તો હાચવી હકી ભાઈ, બધું ભેગું થાય તો એમ
પણ ઈ જ કાં કે બાપુ ખુદ ભામ હે, એને આપણે હાસવ કે આપણે બાપુ હાસવીએ ઈ ખબર નહીં પડે. આપણે ભેગા જાય.
આપણે બાપુ ને હાચવવાના હોય ને. બાપુ આપણે કામ હાચવું, એ હસવાતો નથી કોઈ.
કામ ભાઈ બાપુ નાખી કીધું ગુરુમાં હું તારો ગુરુ હોય તું મારો ચલો, એટલે હું તારો ગુરુ થાય.
હા
એક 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 કડી થવા દ્યો.
આ થવા દે, આ ફરમાય છે બધા વ્લોગમાં આવી જતું.
આ કટારી કોઈ ના કહેવામાં નથી, જેને જુગતા કરી દેજો, જુગતા કરી દેજો.
ઝુકતે કરીને જોઈ દેજો નહીં. આ ખોટી નો, આ ભજન ખોટી નું ગાવે. આ કોક સાંભળે ગયું તો હે
ક્યાં આ કટારીમાં?
હા હા, માણસ પબ્લિક ડિસ્ટ્રિક્ટ સાંભળતી શું કે
કોઈને તમે બે જણા હે, કાંઈ કઈ કોઈ પબ્લિક હે નહીં આ સમાજ ઊભા.
હમ.
અહીં સિટી અમારે છે, સમજી ગયા?
ઓ
યુનિવર્સિટી.
<laughs>
યુનિવર્સિટીમાં રહેતા.
હે કના?
યુનિવર્સ.
કે મ્યુનિસિપાલિટી સિટીમાં રહ્યા.
એ કાના, હવે ઉઠીને પીસી કરીને નીકળે ને દસ જણા સેલ્ફી પડવા આવે. હા, આ સોટું નથી એની જગ્યાએ મેં બીજું સોટું રાખ્યું છે ઘેર. એ કે ના ના, બાપુનો સેલ્ફી કોઈ પાડો.
તો એવું વીડિયો પૂરો કરી નાખીએ. આ તો આજે વાતો કરે બધાય ટ્રિપલમાં, સોપલમાં, ટ્રિપલમાં હે. તો બધાયની જય લીરભાઈ, જય સોનબાઈ, બાય બાય, મળીએ બીજા વિડીયોમાં.